ભાવનગર ઉમરાળા તાલુકા પંચાયતમાં સમયસર ન આવતા અધિકારીઓની પોલ ઉમરાળા તાલુકા કોંગ્રેસના પ્રમુખે વીડિયો બનાવીને ઉજાગર કરી. ગ્રામ્ય કક્ષાએથી દાખલા કઢાવવા માટે તેમજ સરકારી કામ માટે આવતા અરજદારોને બપોરના 12 વાગ્યા સુધી અધિકારીઓની રાહ જોઈને બેસી રહેવું પડે છે, જેનો વીડિયો વાયરલ થયો છે. આ વિડીયોમાં ટીડીઓના ચેમ્બરના દ્રશ્યો અને અન્ય કર્મચારીઓની ઓફિસમાં બપોરના 12 વાગ્યા બાદ પણ અધિકારીઓ પહોંચ્યા નથી તેવા આરોપ લગાવવામાં આવી રહ્યો છે. અરજદાર પોતાનો કિંમતી સમય કાઢીને સરકારી કામ માટે આવતા હોય છે, પરંતુ ચોંકાવનારી વાત તો એ છે કે અધિકારીને સરકારી કામ માટે ફોન કરવામાં આવે છે તો ફોન પણ ઉપાડતા નથી. તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સરકારી ઓફિસોમાં આ પ્રકારે લોલમ લોલ કામગીરી ચાલતી હોય છે, જેનો આ તાજેતરનો દાખલો છે. અધિકારીઓ પોતાના સમયે આવતા હોય, જેના કારણે અરજદારોને ધર્મના ધક્કા ખાવા પડે છે અને કલાકો સુધી રાહ જોવી પડે છે.
મળ્યા નથી.
તમે પાછા વિડીયોમાં મોકલતા નહીં.
હા, એટલે હું છે હમણાં જો આવી જાય ને તો હું તમને રિંગ કરું તમ તાર, બરોબર?
આ તમારા કામનું છે દાદા, પગાર લે છે બધા અહીંયા, સમજ્યા? નથી ને કોઈ અત્યારે?
છે મારા સાહેબ છે આજમાં હાજર કે બપોર પછી યાર જવાનું કે પાલિકાના
ટીડીઓની ચેમ્બર.
વાંધો.
આ હાલત સતત ટીડીઓ ઓફિસની છે ઉમરાળા. ઉમરાળા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ. આપણે અત્યારે ઉમરાળા તાલુકા પંચાયતે છીએ. આ છે મારી પાછળ ટીડીઓ બીએમ જોશીની ચેમ્બર. અરજદારો આટલા બધા છે, બધા કંઈક ને કંઈક કામથી આવ્યા છે. અત્યારે ઘડિયાળમાં 11:59 થઈ છે. 12 વાગ્યાનો ટાઈમ થયા હોવા છતાં આ ઓફિસમાં હજી ટીડીઓ નથી. એપ્રિલ 2025 અને આ દ્રશ્યો અત્યારે છે ઉમરાળા તાલુકા પંચાયતના. ઘડિયાળમાં અત્યારના સમય પ્રમાણે 12:07 વાગ્યા છે અને 12:07 વાગ્યે આટલા બધા અરજદારો ઉમરાળા તાલુકા પંચાયતે હોય, નાના નાના બાળકોને આ ઉનાળાના તાપમાનમાં દાખલા કઢાવવાના છે અને આપણા ખૂબ માનવંતા અધિકારીઓ જેને આબરૂની અને માન સન્માનની તો ખૂબ ચિંતા હોય છે, પણ અરજદારોની અને બાળકોની ખરેખર ચિંતા નથી હોતી. એનું જાગતું ઉદાહરણ ઉમરાળા તાલુકા પંચાયતમાં આજે પુરાયું છે. આટલા બધા અરજદારો છે, વૃદ્ધ દંપતી તો થાકીને કંટાળીને જતા રહ્યા ઘરે. 12:07 થઈ છે, હજી સુધી ટીડીઓ સાહેબ આ ઉમરાળા તાલુકા પંચાયત કચેરીમાં નથી આવ્યા. અને ગજબ વાત તો એ છે કે હજી સ્ટાફ પણ પૂરતો 12 વાગ્યા સુધીમાં અહીંયા નથી આવ્યો. તો આ શું કોઈના ઘરની ધોરાજી છે? ઉમરાળા તાલુકા પંચાયતને શું સર કરવામાં આવી છે? જો આવી રીતે તંત્ર ચલાવવાનું હોય, ભાવનગર ડીડીઓને હું અત્યારે રજૂઆત કરું છું, જો આવી રીતે ચલાવવાનું હોય તો આવતા સમયમાં, એટલે કે કાલે રવિવાર ને પરમ દિવસે સોમવારે, જો આ અધિકારીઓ પોતાના નિયત સમયે કચેરીમાં નહીં આવે તો આ કચેરીને અમે તાળાબંધી કરીશું.